Hello everyone, welcome back to my મારી ચેનલમાં. આજના વિડીયોમાં તમને શીખવીશ ડીપ નેક કુર્તી. તો ડીપ નેક કુર્તીમાં અલગ અલગ સાઇઝના હિસાબે કેટલું આર્મહોલ લેવાનું છે અને એમાં કયું સૂત્ર લાગશે અલગ અલગ સાઇઝના હિસાબે એ પણ તમને સમજાવીશ. અને ડીપ નેક કુર્તીમાં ફૂલ શોલ્ડરમાંથી કેટલું શોલ્ડર માઇનસ કરવાનું છે અને રેડી શોલ્ડરના હિસાબે કેટલું શોલ્ડર અને અલગ અલગ પેટર્નના હિસાબે કેટલું શોલ્ડર માઇનસ કરવાનું છે, તો આજના વિડીયોમાં તમને શીખવીશ. અને ડીપનેક આર્મહોલનો ચાર્ટ મળી જશે અને રેડી શોલ્ડરનો પણ તમને ચાર્ટ મળી જશે. અને જો તમે મારી ચેનલ પર નવા છો તો તમે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા વિડીયો આવતા રહેશે, તો તમે મારા વિડીયોને જોવાનું ભૂલતા નહીં. તો ચલો શરૂ કરીએ આજનો વિડીયો. તો અહીં આવી રીતે ડીપનેક આર્મહોલનો ફોર્મ્યુલા છે. તો અહીં સાઈઝ છે અહીં અને અહીં ફોર્મ્યુલા છે. તો અહીં અલગ અલગ સાઈઝના હિસાબે અહીં ફોર્મ્યુલા પણ અલગ અલગ રહેશે, સેમ નહીં આવશે બધી સાઈઝમાં. તો અહીં સાઈઝ છે 28થી 31.75 સુધીની સાઈઝ રહેશે. તો અહીં ફોર્મ્યુલા યુઝ થશે ચેસ્ટ ડિવાઈડ 6 પ્લસ તેમાં 0.75 ઇંચ કરવાનું છે. અને 32થી 40.75 સુધીની આપણી સાઈઝ રહેશે, તો અહીં ચેસ્ટ ડિવાઈડ 6 પ્લસ કરવાનું છે હાફ ઇંચ. અને 41થી 45.75 સુધીની સાઈઝ રહેશે, તો અહીં ફોર્મ્યુલા લેવાનો છે ચેસ્ટ પછી ડિવાઈડ 6 કરવાનું છે, એટલે કે 4 વડે ભાગવાનું છે. એટલે કે ડિવાઈડ 6 એટલે અહીં 6 વડે ભાગવાનું છે જેટલી પણ સાઈઝ રહેશે એને. અને 46થી પ્લસ રહેશે કે એટલે કે વધારે રહેશે, તો અહીં ફોર્મ્યુલા યુઝ કરવાનું છે ચેસ્ટ ડિવાઈડ 6, તેમાંથી અહીં માઇનસ કરી દેવાનું છે અડધો ઇંચ. હવે આપણે જોઈશું રેડી શોલ્ડરમાંથી આપણે શોલ્ડર માઇનસ કેટલું કરવાનું છે અલગ અલગ પેટર્નના હિસાબે અને નેક ડીપના હિસાબે. રેડી શોલ્ડરના હિસાબે શોલ્ડર ચાર્ટ છે, તો અહીં 0 પોઈન્ટ અહીંયા હાફ ઇંચથી 4.75 ઇંચ સુધીનો રેડી શોલ્ડર ચાર્ટ રહેશે. અને અહીં નેક ડીપ છે, જેટલું પણ આપણું ગળું ડીપ રહેશે તેના હિસાબે અહીં શોલ્ડર માઇનસ કરવાનું છે. તો અહીં નેક ડીપ છે અને આ ગળાના અલગ અલગ પેટર્ન છે, જેમ કે ચોરસ ગળું, ગોળ ગળું અને પાન ગળું. અને અહીં છે વી લીફ ગળું અને વી ગળું અહીં છે. તો અહીં નેક ડીપ જેટલું રહેશે, ધારો કે અહીં 5.5થી 6.5 ઇંચ સુધીનું રહેશે, તો અહીં 2.25 ઇંચ માઇનસ કરવાનું છે અહીં ફૂલ શોલ્ડરમાંથી. અને 6.5 ઇંચથી 7 ઇંચ સુધીનું રહેશે તો અહીં 2.75 ઇંચ અને 7થી 9 ઇંચ સુધીનું નેક ડીપ રહેશે તો 3.25 ઇંચ અને 9થી 11 ઇંચ સુધીનું રહેશે તો 3.75 ઇંચ અને 11થી પ્લસ રહેશે તો 4.25 ઇંચ. હવે નેક ડીપ અહીં પણ છે, તો અહીં આ વી લીફ નેક છે અને વી નેક છે, તો અહીં 6થી 7 ઇંચ સુધીનું રહેશે તો અહીં 2.25 ઇંચ અને 7થી 8 ઇંચનું રહેશે તો અહીં લેવાનું છે 2.75 ઇંચ અને 8થી 10 ઇંચ સુધીનું નેક ડીપ રહેશે તો અહીં 3.25 ઇંચ અને 10થી 12 ઇંચ સુધીનું રહેશે તો 3.75 ઇંચ અને અહીં 12થી વધારે રહેશે તો અહીં 4.25 ઇંચ. અને અહીં વી નેકમાં અહીં થોડું ચેન્જ થશે. અહીં 2.25 ઇંચ છે તો અહીં 1.75 ઇંચ માઇનસ કરવાનું રહેશે અને અહીં 2.25 ઇંચ, અહીં 8થી 10 સુધીમાં અહીં 2.75 ઇંચ અને 10થી 12 ઇંચમાં 3.25 ઇંચ અને 12થી પ્લસ રહેશે તો અહીં 3.75 ઇંચ. હવે અહીં રેડી શોલ્ડર આવશે. 1થી 1.25 ઇંચ સુધીનું રેડી શોલ્ડર રહેશે તો અહીં નેક ડીપ સેમ રહેશે, પણ અહીં પેટર્નના હિસાબે અલગ અલગ માઇનસ થશે. અને અહીં પણ તો અહીં 5.5 સુધીમાં, 5.5થી 6.5 સુધીમાં અહીં -2 ઇંચ થશે અને અહીં 6.5થી 7 ઇંચ સુધીમાં 2.5 ઇંચ અને 7થી 9 સુધીમાં 3 ઇંચ અને 9થી 10 અને 9થી 11 સુધીમાં 3.5 ઇંચ અને 11થી વધારે રહેશે તો 4 ઇંચ. અને અહીં પણ 6થી 7 ઇંચનું ગળું રહેશે તો -2 ઇંચ અને વી નેકમાં અહીં 1.5 ઇંચ થશે અને 7થી 8 ઇંચમાં 2.5 ઇંચ અને અહીં 2 ઇંચ અને 8થી 10 ઇંચનું નેક ડીપ રહેશે તો 3 ઇંચ અને વી નેકમાં 2.5 ઇંચ અને 10થી 12 ઇંચનું રહેશે તો 3.5 ઇંચ અને વી નેકમાં 3 ઇંચ કરવાનું છે અને 12થી વધારે રહેશે તો 4 ઇંચ અને વી નેકમાં 3.5 ઇંચ કરવાનું છે માઇનસ. તો ફ્રેન્ડ્સ, અહીં રેડી શોલ્ડર છે. 2.5 ઇંચથી 1.75 ઇંચ સુધીનું રેડી શોલ્ડર રહેશે તો તેમાં અહીં નેક ડીપના હિસાબે અહીં શોલ્ડર માઇનસ કરવાનું છે. જેટલું પણ ગળું ડીપ રહેશે વધારે એટલું અહીં વધારે શોલ્ડર માઇનસ થશે. તો અહીં 5.5થી 6.5 સુધીનું રહેશે તો અલગ અલગ અહીં આ પેટર્નના હિસાબે માઇનસ થશે. તો અહીં 1.75 ઇંચ અને 6.5થી 7 ઇંચ સુધીનું રહેશે તો 2.25 ઇંચ માઇનસ કરવાનું છે ફૂલ શોલ્ડરમાંથી અને 7 ઇંચથી 9 સુધીનું રહેશે તો 2.75 ઇંચ અને 9થી 11 ઇંચ સુધીનું 3.25 ઇંચ અને 11થી વધારે રહેશે તો 3.75 ઇંચ. હવે અહીં વી લીફ નેક અને વી નેક છે તો અહીં જે નેક ડીપ રહેશે તે અલગ અહીં 6થી 7 ઇંચ સુધીનું રહેશે તો અહીં 1.75 ઇંચ અને અહીં 1.25 ઇંચ અને 7થી 8 ઇંચ સુધીનું નેક ડીપ રહેશે તો 2.25 ઇંચ અને 1.75 ઇંચ અને અહીં 8થી 10 ઇંચનું રહેશે તો 2.75 ઇંચ અને 2.25 ઇંચ અને 10થી 12 રહેશે તો 3.25 ઇંચ અને 2.75 ઇંચ અહીં માઇનસ કરવાનું છે અને 12થી વધારે રહેશે તો 3.75 ઇંચ અને અહીં 3.25 ઇંચ. હવે અહીં રેડી શોલ્ડર છે. 2 ઇંચ, 2.25 ઇંચ, 2.5 ઇંચ અને 2.75 ઇંચ સુધીનું રેડી શોલ્ડર રહેશે તો તેમાં અહીં આટલું શોલ્ડર માઇનસ કરવાનું છે. નેક ડીપ સેમ જ રહેશે અહીં પણ અને અહીં પણ, ખાલી અહીં માઇનસ અલગ અલગ કરવાનું છે રેડી શોલ્ડરના હિસાબે. તો અહીં 5.5થી 6.5 સુધીમાં અહીં 1.5 ઇંચ કરવાનું છે માઇનસ અને 6.5થી 7 ઇંચ સુધીમાં 2 ઇંચ, 7થી 9માં 2.5 ઇંચ અને 9થી 11માં 3 ઇંચ અને 11થી પ્લસ રહેશે તો 3.5 ઇંચ. હવે અહીં વી લીફ નેકમાં અને વી નેકમાં 6થી 7 ઇંચ સુધીનો ડીપ રહેશે તો 1.5 ઇંચ અને વી નેકમાં 1 ઇંચ કરવાનું છે માઇનસ. 7થી 8માં માઇનસ 2 ઇંચ અને વી નેકમાં 1.5 ઇંચ અને 8થી 10 ઇંચનું રહેશે તો માઇનસ 2.5 ઇંચ અને વી નેકમાં માઇનસ 2 ઇંચ. 10થી 12 ઇંચ સુધીનો નેક રહેશે ડીપ તો માઇનસ 3 ઇંચ અને વી નેકમાં 2.5 ઇંચ કરવાનું છે અને 12થી વધારે રહેશે, પ્લસ રહેશે તો વી લીફ નેકમાં 3.5 ઇંચ અને વી નેકમાં 3 ઇંચ શોલ્ડર માઇનસ કરવાનું છે. હવે અહીં રેડી શોલ્ડર છે 3 ઇંચ, 3.25 ઇંચ, 3.5 અને 3.75 ઇંચ. તો અહીં નેક ડીપ સેમ જ હશે અહીં પણ અને આ વાળી લાઈનમાં પણ, અને અહીં જે અલગ અલગ પેટર્નના હિસાબે અહીં માઇનસ થશે. તો અહીં નેક ડીપ છે તો નેક ડીપના હિસાબે નેક ડીપ 5.5થી 6.5 સુધીમાં અહીં માઇનસ થશે 1.25 ઇંચ અને 6.5થી 7 ઇંચ સુધીમાં 1.75 ઇંચ અને 7થી 9માં 2.25 ઇંચ અને 9થી 10માં 2.75 ઇંચ અને 11થી પ્લસ રહેશે તો 3.25 ઇંચ. હવે અહીં વી લીફ નેક અને વી નેક છે તો અહીં નેક ડીપ અલગ રહેશે. તો અહીં 6થી 7 ઇંચમાં 1.25 ઇંચ અને અહીં માઇનસ થશે 0.75 ઇંચ, વી નેકમાં 0.75 ઇંચ માઇનસ થશે અને 7થી 9માં 1.75 ઇંચ અને અહીં વી નેકમાં 1.25 ઇંચ અને 8થી 10માં 2.25 ઇંચ અને વી નેકમાં થશે માઇનસ 0.75 ઇંચ, સોરી, માઇનસ 1.75 ઇંચ અને 10થી 12 ઇંચનું નેક ડીપ રહેશે તો અહીં માઇનસ કરવાનું છે 3 ઇંચ અને અહીં વી નેકમાં કરવાનું છે માઇનસ 2.25 ઇંચ અને 12થી વધારે રહેશે તો 3.25 ઇંચ અને વી નેકમાં કરવાનું છે 2.75 ઇંચ માઇનસ. હવે અહીં રેડી શોલ્ડર છે 4, 4.25 ઇંચ અને 4.5 ઇંચનું રેડી શોલ્ડર રહેશે. તો અહીં નેક ડીપ છે અને અહીં પેટર્ન છે તો અહીં 5.5થી 6.5 સુધીમાં માઇનસ 1 ઇંચ કરવાનું છે અને 6.5થી 7 ઇંચ સુધીનું નેક ડીપ રહેશે તો અહીં 1.5 ઇંચ અને 7થી 9 ઇંચ સુધીનું રહેશે તો 2 ઇંચ અને 9થી 11 રહેશે તો 2.5 ઇંચ અને 11થી પ્લસ રહેશે તો અહીં 3 ઇંચ. હવે અહીં વી નેક અને વી લીફ નેક અને વી નેકમાં અહીં 6થી 7 ઇંચ સુધીનું નેક ડીપ રહેશે તો 1 ઇંચ માઇનસ કરવાનું છે અને વી નેકમાં હાફ ઇંચ અને 7થી 8 ઇંચ સુધીનું રહેશે તો અહીં માઇનસ કરવાનું છે 1.5 ઇંચ અને વી નેકમાં 1 ઇંચ અને 8થી 10 ઇંચ સુધીમાં -2 ઇંચ અને વી નેકમાં 1.5 ઇંચ અને 10થી 12 ઇંચ સુધીનું નેક ડીપ રહેશે તો અહીં 2.5 ઇંચ અને વી નેકમાં -2 ઇંચ અને 12થી વધારે રહેશે તો -3 ઇંચ અને વી નેકમાં કરવાનું છે 2.5 ઇંચ. અને જો તમને વિડીયોમાં સમજ નહીં પડે તો તમે વિડીયોને વારંવાર જોઈને પણ શીખી શકો છો. જો કોઈને પણ કુર્તી બનાવતા નહીં આવડતું હોય અને તેમાં શોલ્ડર કેટલું ડાઉન કરવાનો હોય ફૂલ શોલ્ડરમાંથી અને આર્મહોલ કેટલો લેવાનો હોય એ સમજ નહીં પડતી હોય તો તમે આ ચાર્ટને જોઈને બનાવી શકો છો અને આ ચાર્ટ બ્લાઉઝમાં પણ યુઝ કરી શકાય છે. અને જો તમને વિડીયોમાં સમજ નહીં પડે તો તમે મને કોમેન્ટ કરીને પૂછી શકો છો.